નવો સવાલ, ભરત ગૂંથણ કલા. તો હડપ્પા અને મોહેન્જો-દડો ઉત્ખનન મતલબ ખોદકામ દરમિયાન આપણને કેટલીક મૂર્તિઓ મળી આવી છે. તે મૂર્તિઓની અંદર પૂતળાના જે વસ્ત્રો છે, કપડાં જે છે, એના ઉપર ભરત ગૂંથણ કલા આપણને જોવા. ભરત ગૂંથણ મીન્સ કે એમાં કઈ સ્ટોન છે, ટીકી છે, કંઈક એવા લગાવેલું છે, કામ કરેલું છે. ભારતના પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના વસ્ત્ર ઉપર ભરત ગૂંથણ કરવાની કારીગરી પણ ઘણી પ્રાચીન છે. સિંધુ સંસ્કૃતિના સમયે સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના સ્ત્રી પુરુષોના વસ્ત્ર ઉપર આપણને ભરત ગૂંથણ કામ કરેલું જોવા મળેલું છે. યાદ રાખજો, એમસીક્યુમાં કાશ્મીરનું કાશ્મીરી ભરત પણ ફેમસ. આ સિવાય એક વખત જોડકામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે જોડકાની અંદર અને અઘરો છે, અહીંયા શીખવાનું છે. કઈ બાબત? તો કે બાંધણી કઈ જગ્યાની ફેમસ છે? જે છોકરીઓ માટે, સ્ત્રીઓ માટેની જે વસ્ત્ર છે બાંધણી કઈ જગ્યાએ? તો ગુજરાતની અંદરના શહેરો પૂછાય તો જામનગર, જેતપુર, ભુજ અને માંડવી આટલાની વિસ્તારોમાં જે બનતી બાંધણી છે એ પ્રખ્યાત છે, યાદ રાખવાનું છે. ઘણી વખત જોડકાઓમાં પ્રશ્નને બાળકોને અટકાવવા માટે જોજો, અહીંયા ધ્યાન આપજો, બાંધણી ક્યાંની ફેમસ હતી આપણે ભણી ગયા, રાજસ્થાન. તો સર રાજસ્થાનનું શહેર ના, પણ તમને સ્પેસિફાય કર્યું છે, પૂછ્યું છે કે ગુજરાત રાજ્યનું, તો ગુજરાતના જ શહેરો લેવાના છે. ત્યારબાદ તેના ઉપર પરંપરાગત શૈલીવાળી હાથી, પૂતળી, ચોપાટ, ચોપાટ ખબર ને, શકુની મામા રમતા એની વાત છે. પક્ષીઓ, કળશ વગેરેની સરસ મજાની ડિઝાઇન આપણને ત્યાં જોવા મળે છે. કપડા ઉપર છપાઈ અને ભરત ગૂંથણ એ કચ્છના, ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર વગેરે પ્રદેશની સ્ત્રીઓનો ગૃહ વ્યવસાય છે. ગૃહ એટલે ઘર, ઘરે રહીને થતો વ્યવસાય જોવા મળે. પહેલાની સ્ત્રીઓ ઘરે રહીને ઘણી બધી વસ્તુઓ બનાવતી હતી, જેની અંદર કેવી વસ્તુઓ છે? ચંદરવા, શાખ તોરણ. હવે પ્રશ્ન એવો ઉદ્ભવે કે સર શાખ તોરણ કોને કહેવાય? તો આપણે કોઈના પણ ઘરમાં જ્યારે એન્ટર થઈએ છીએ, દાખલ થઈએ, ત્યારે જે ઉંબર પાસે આવી રીતના ઘરના એન્ટ્રી ગેટ ઉપર તોરણ ટીંગાયેલું હોય છે, આ તોરણ છે. પણ સર શાખ તોરણ, આ તોરણની ફરતે અહીંયા જે આ હોય છે એને શું કહેવાય છે? આ વસ્તુ જે છે એને શાખ તોરણ તરીકે ઓળખવામાં આવે. ચાકડા, ચાકડા મીન્સ તમને ખબર હોય તો ચાકડા આપણા ઘરની દીવાલોની જે મેઇન દીવાલ હોય ત્યાં મમ્મી એના ઘરેથી પિયરમાંથી લાવેલી હોય, આ ચાકડા છે. આની અંદર સરસ મજાની ભૌમિતિક ડિઝાઇન આકૃતિઓ દોરેલી હોય. ઓછાળ તો ખબર જ છે, તકિયા, પારણા, ઓશિકા ઉપરાંત કેટલીક કોમ, કોમ એટલે કેટલીક જાતિઓમાં પહેરાતા જે કેડિયા નામના વસ્ત્ર છે એના ઉપર પણ ભરત ગૂંથણની કલા જોવા મળે.
અને આવી કલા તારક મહેતામાં જેઠાલાલ ગરબાની સિઝનમાં પહેરતો હોય છે. ભરત ગૂંથણથી શણગારેલા ધાબળા, રજાઈ વગેરે ઉપર ભૌમિતિક અને વિવિધ આકૃતિ પ્રધાન કૃતિઓ સાથેનું ભરતકામ પણ જોવા મળે છે. મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાઈ શકે, અંડરલાઈન કરવાની છે. કચ્છના કયા વિસ્તારની કઈ કોમ? તો યાદ રાખજો, કચ્છના બન્ની વિસ્તારની જત કોમની ભરત ગૂંથણ કલા એ આગવી વિશેષતા ધરાવે છે. કચ્છ કયો વિસ્તાર? બન્ની વિસ્તાર. કઈ કોમ છે? કોમનું નામ યાદ રાખો, કોમ્સ મીન, કોમનો મતલબ થાય છે જાતિ, તો જત છે.